કચ્છથી અંજારમાં અકસ્માત સર્જાયો અને તે બાદ ચક્કાજામની સ્થિતિ જોવા મળી. ટ્રેલર અને સ્કૂટી વચ્ચે અકસ્માત સર્જાયો, જે બાદ લોકોએ ચક્કાજામ કર્યો. પોલીસે ટ્રાફિક ખુલ્લો કરવાનો પ્રયાસ કરતા મામલો ઉગ્ર બન્યો. લોકોએ ભારે વાહનોના ટાયરોમાંથી હવા કાઢી. ભારે વાહનો માટે પ્રતિબંધ હોવા છતાંય બે રોકટોક ભારે વાહનો પસાર થતા હોવાનો આરોપ મૂક્યો. તો પહેલા અકસ્માત સર્જાયો અને ત્યારબાદ લોકોએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મેહુલ, અહીં લોકોનો આક્રોશ જોવા મળ્યો છે કે તેમનો આરોપ પણ છે કે બેરોકટોક ભારે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. શું પ્રતિક્રિયાઓ લોકોની? જી મેહુલ.
જી, ચોક્કસથી વાત કરીએ તો અંજાર યોગેશ્વર ચોકડી પાસે લોકોએ ચક્કાજામ કર્યો હતો. ટ્રેલર અને સ્કૂટી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સ્કૂટી ચાલક યુવતી છે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો અકસ્માત બાદ રોષે ભરાયેલા જે લોકો છે તેઓએ ચક્કાજામ કર્યો હતો અને પોલીસે ટ્રાફિક ખુલ્લો કરવાનો પ્રયાસ કરતા મામલો છે તે ઉગ્ર બન્યો હતો. લોકોએ ઉભેલા જે ભારે વાહનો હતા તેમાં ટાયરમાંથી છે તે હવાઓ કાઢી નાખી હતી. તો સ્થાનિકો જણાવે છે કે ભારે વાહનો માટે અહીં પ્રતિબંધ હોવા છતાં બે રોકટોક છે તે વાહનો પસાર થાય છે અને અકસ્માતો થાય છે. જી.
આભાર મેહુલ જાણકારી આપવા માટે. ગુજરાતના ત્રણસો થી વધુ પ્રવાસીઓ ફસાયા. પ્રવાસીઓ બદ્રીનાથ હાઈવે પર ફસાયા હોવાની જાણકારી. અરવલ્લીના વીસથી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા છે. ભૂસ્ખલન થતા તમામ શ્રદ્ધાળુઓ અટવાઈ ગયા. સિંગલ પટ્ટીમાં ખાઈની બાજુમાંથી પસાર થતો રસ્તો, જેના વિડીયો પણ સામે આવ્યા છે. ડુંગરના પથ્થર તોડી તંત્ર દ્વારા રસ્તો ખુલ્લો કરાયો. સ્થાનિક તંત્રએ કલાકોની જહેમત બાદ હાઈવે ખુલ્લો કરાવ્યો. છત્રીસ કલાકથી વધુ સમય અટવાયા બાદ વાહન વ્યવહાર ફરી પૂર્વવત કરવામાં આવ્યો છે. તો ગુજરાતના ત્રણસોથી વધુ જે પ્રવાસીઓ હતા તેઓ બદ્રીનાથ દર્શને જઈ રહ્યા હતા અને એકાએક દુર્ઘટના બની. ભૂસ્ખલન થતા જ રસ્તો બંધ કરવો પડ્યો. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, અત્યારે શું જાણકારી મળી છે? જે પ્રવાસીઓ ફસાયા હતા તેમને બહાર કાઢવા માટે કેવા પ્રકારની કાર્યવાહી કરાઈ છે?
હા દીપા, ચોક્કસથી જે પ્રકારે ગુજરાતના ત્રણસોથી વધુ પ્રવાસીઓ શ્રદ્ધાળુઓ બદ્રીનાથની યાત્રાએ ગયા છે, ચારધામની યાત્રાએ ગયા છે. અન્ય ધામની દર્શન કર્યા બાદ તેઓ બદ્રીનાથ તરફ જઈ રહ્યા હતા. દરમિયાનમાં હાઈવે ઉપર તેઓ ફસાયા હતા. લગભગ છત્રીસ કલાક ઉપરાંત સમય સુધી તેઓ ફસાયા હતા, કારણ કે જે પ્રકારે ભૂસ્ખલન થયું તેના કારણે હાઈવે બંધ થઈ ગયો હતો અને આજે વહીવટી તંત્ર દ્વારા સ્થાનિક તંત્ર હતું તેમના દ્વારા રસ્તો ખોલવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજુબાજુ એક તરફ ખાઈ અને બીજી તરફ ડુંગર હોવાના કારણે ઉપરથી પડતા જે પથ્થરો હતા તેના કારણે ડરનો માહોલ હતો, કારણ કે પરિવાર સાથે લોકો ત્યાં હતા. તેવા સંજોગોમાં અરવલ્લી જિલ્લાના પણ વીસથી વધુ શ્રદ્ધાળુઓ ત્યાં અટવાયા હતા, જેને લઈને તેમને પણ ભગવાનનો જે પ્રકારે પાર માન્યો છે કે તંત્ર દ્વારા તેમની મદદ કરવામાં આવીને આખરે તે જે સિંગલ પટ્ટી જે રસ્તો છે તેને હવે ખોલી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા અરવલ્લીના જે શ્રદ્ધાળુઓ છે તે હવે ભગવાનનો આભાર માની અને દર્શન માટે આગળ જઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી જે પ્રકારે ચારધામની યાત્રા વચ્ચે અટકાવવામાં આવી હતી, વાતાવરણમાં ત્યાં જે પ્રકારે માહોલ બન્યો હતો, તેના કારણે પ્રવાસીઓ ફસાયા હતા. પરંતુ દીપા, હવે સ્થિતિ ખૂબ સારી છે અને જે પ્રવાસીઓ છે તે સુરક્ષિત છે. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. તો રાહતની વાત એ કે અત્યારે પ્રવાસીઓ સુરક્ષિત છે, સુરક્ષિત તેમને બહાર કાઢવામાં આવ્યા, કારણ કે ભૂસ્ખલનના કારણે રસ્તો બંધ થયો હતો, પરંતુ પ્રશાસન તરફથી તેને પથ્થરોને કાટમાળને હટાવવાની કામગીરી કરાતા જ વાહન વ્યવહાર પૂર્વવત થયો. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બપોરે એક વાગ્યા સુધી સાવધાન રહેવાની જરૂર. સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના છ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. છ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું. બપોરે એક વાગ્યા સુધી આઠ જિલ્લામાં યલો એલર્ટ, તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ અપાયું છે. પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના છ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, છ જિલ્લામાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ. રાજ્યના ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે વરસાદી વાતાવરણ રાજ્યભરમાં જોવા મળશે અને છ જિલ્લાઓને વધારે તકેદારી રાખવાની જરૂર, કારણ કે હવામાન વિભાગે છ જિલ્લા માટે અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, bhavnagar, પંચમહાલ, દાહોદ, મહીસાગરનો સમાવેશ થાય છે. આ છ જિલ્લા માટે રેડ એલર્ટ આપ્યું છે હવામાન વિભાગે. આ સિવાય અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટની આગાહી કરાઈ છે. ઓગણીસ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ અપાયું છે. ahmedabad થી પ્રાપ્ત થઈ રહ્યા છે. ટ્રાફિક પોલીસનો વિરોધ કરાયો. મીઠાખડી ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસનો વિરોધ થયો. રસ્તા પર બેસી લોકોએ સૂત્રોચ્ચાર કર્યા. રિવરફ્રન્ટ પર થયેલ અકસ્માતને લઈને અકસ્માત સર્જનાર કાર ચાલકની વહેલી તકે ધરપકડ થાય તેવી પરિવારજનોની માંગ. મૃતકના સંબંધીઓએ અકસ્માત કરનાર કાર ચાલકનો નંબર શોધીને વિગતો આપી હોવા છતાં તેને પકડવામાં ન આવતો હોવાના આરોપ સાથે મૃતકના સંબંધીઓ અને તેના પરિચિતો દ્વારા હંગામો કરાયો. બીજી તરફ પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કોણ માલિકની ઓળખ થઈ ગઈ છે, તાત્કાલિક પકડી પાડવા માટે તજવીજ હાથ ધરાઈ છે.
તપાસ એની ગાડીની કરવામાં આવેલી છે. ગાડીનો નંબર મળી ગયેલો છે પૂરેપૂરો અને એના આધારે જે ચાલક છે એ ચાલકની તપાસ ચાલુ હતી અને આરોપીની પણ ઓળખ થઈ ગયેલી છે. આરોપી ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.
રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ટીઆરપી અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક બન્યું છે. rajkot લોકમેળાને લઈને ફૂલ પ્રૂફ આયોજન, દરેક સ્ટોરમાં સીસીટીવી અને અગ્નિશામક સાધનો રાખવા ફરજિયાત કરાયા છે. લોકમેળા સમિતિ દ્વારા મેળાને સલામત બનાવવા માટે ફૂલ પ્રૂફ આયોજન કરાયું. ધક્કામુક્કી તેમજ ભાગદોડ ન થાય તે માટે અલાયદી વ્યવસ્થા રખાશે. સ્ટોલ તેમજ રાઇડ્સના પ્લોટમાં ઘટાડો કરવામાં આવશે. સ્ટોલ તેમજ રાઇડ્સના પ્લોટના ભાડા અંગે હવે નિર્ણય લેવામાં આવશે.
તો ટીઆરપી ગેમ ઝોન જે મોતનો ઝોન બની ગયો અને હવે રાજકોટમાં જે લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેને લઈને સતર્કતા દાખવવામાં આવી રહી છે. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, લોકમેળાને લઈને ફૂલપ્રૂફ આયોજન, શું અપડેટ્સ?
ચોક્કસ દીપા, ખાસ કરીને વાત કરવામાં આવે તો વર્ષોથી રાજકોટ શહેર ખાતે રાંધણ છઠથી લોકમેળાની શરૂઆત થતી હોય છે ને આ લોકમેળો છે તે દસમ સુધી ચાલતો હોય છે. ત્યારે માત્ર પાંચ દિવસ સુધી યોજાનારા આ મેળાની અંદર પંદર લાખથી પણ વધુ જે લોકો છે તે આ મેળાનો મુલાકાત લેતા હોય છે, મેળાની મજા માણતા હોય છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકમેળા સમિતિ દ્વારા જે તાજેતરમાં જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો છે તે ત્યારબાદ લોકમેળા સમિતિ છે તે પણ સતર્ક બની ચૂકી છે. ખાસ કરીને હમણાં જે હાથરસની અંદર પણ જે બનાવ સામે આવ્યો હતો તેને લઈને પણ ફૂલપ્રૂફ આયોજન છે તે બનાવવામાં આવી રહ્યું છે. સાથોસાથ અત્યાર સુધીમાં ચુમ્માલીસ જેટલી જે રાઇટ્સના પ્લોટની ફાળવણી કરવામાં આવતી હતી, જોકે આ વખતે રાઇટ્સની સંખ્યાની અંદર પણ ઘટાડો કરવામાં આવશે. સાથોસાથ જે ખાણીપીણી તેમજ રમકડાના સ્ટોલ છે તેની અંદર પણ ઘટાડો કરવામાં આવશે. તો હજુ સુધી રાઇટ્સના કયા પ્રકારના ભાવ રહેશે તેમજ જે રમકડાના સ્ટોલના તેમજ ખાણીપીણીના કયા પ્રકારના ભાવ રહેશે તે હજુ સામે નથી આવ્યું, પરંતુ હાલ જે લોકમેળા સમિતિ છે તેમના દ્વારા એક વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે મેળાની અંદર ભીડને નિયંત્રિત કરવામાં આવશે, એક હદથી વધુ ભીડને એકઠી થવા દેવામાં નહીં આવે. સાથોસાથ જે તમામ જે સ્ટોલ છે તેમાં સીસીટીવી લગાવવા ફરજિયાત રહેશે તેમજ અગ્નિશામક સાધનો પણ રાખવા ફરજિયાત રહેશે.
જી,
જી દીપા.
આભાર અંકિત જાણકારી માટે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. કોલેરાનો વધુ એક કેસ નોંધાયો. દોઢ વર્ષનું બાળક કોલેરા સંક્રમિત થયું છે. એક સપ્તાહ પૂર્વે શહેરમાં કોલેરાનો પ્રથમ કેસ નોંધાયો હતો. મનપા દ્વારા સર્વેલન્સ કરાયું હતું. ચારસો અડતાળીસ ઘરમાં તપાસ કરાઈ હતી. વિસ્તારમાં છ અને ઝાડા ઉલટીના કેસ સામે આવતા સેમ્પલ લેવાયા હતા. મનપા દ્વારા સત્તરસોથી વધુ લોકોનું સર્વે કરાયું હતું અને આરોગ્ય તપાસ પણ હાથ ધરાઈ હતી. તો કોલેરાનો વધુ એક કેસ નોંધાતા જ આરોગ્ય વિભાગ દોડતું થયું છે.
રાજકોટના લોહાનગરમાં જે છે એ કોલેરાના કેસ નોંધાયા છે, ત્યારે હવે આ આરોગ્ય અધિકારી પણ પહોંચ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, અત્યારે જે છે કેસ નોંધાયા છે, આપ પણ પહોંચ્યા છો?
જે ખાસ કરીને વાત કરીએ તો છવ્વીસ નગર છવ્વીસ તારીખના રોજ લોહાનગરમાં એક શંકાસ્પદ કોલેરાનો કેસ નોંધાયેલો હતો. ત્યારબાદ અમારી ટીમ દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી એ જ દિવસથી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ બાળકનો પોઝિટિવ report ઓગણત્રીસ તારીખના આવેલો અને ત્યારબાદ અમારી ટીમ દ્વારા જેટલા પણ વિસ્તારમાં, એટલે કે આજુબાજુના ટોટલ દસ શેરીમાં લગભગ સો પંદરસોની વસ્તી છે એ સઘન સર્વેલન્સમાં લેવામાં આવી હતી. શંકાસ્પદ જેટલા પણ ડાયરિયાના કેસીસ નોંધાયેલા હતા એ પૈકી પણ એમના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. એ પૈકી એક નજીકનું જે બાળક જે છે, અહીંથી ત્રીજું ચોથું ઘર છે, એ બાળકને છે અને કોલેરાનો ટેસ્ટ report છે એ પોઝિટિવ આવ્યો છે. તો એ બાબતે પણ અમારી ટીમ જે છે અત્યારે હાલ સઘન સર્વેલન્સ આ વિસ્તારમાં આદરી રહી છે. આ ઉપરાંત અત્યારે પાંચ ટીમ દ્વારા ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ છે, ઝાડાના કેસ શોધવા વગેરે કામગીરી છે એ કરી રહી છે. સાથે સાથે લોકોને પાણી ઉકાળીને પીવું અને દૂધ પણ ઉકાળીને પીવાની સૂચના છે આપવામાં આવે છે. લોકો ઓપનમાં એટલે કે ખુલ્લામાં શૌચ પ્રક્રિયા ના કરે અને ખાસ કરીને બાળકોને પણ ટોયલેટની અંદર જ તે શૌચ પ્રક્રિયા કરે એ માટે માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
હાલ આજે લોહાનગર વિસ્તાર છે ત્યાં અત્યારે સર્વેલન્સની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. આપ સીધા જ દ્રશ્યો જે છે લોહાનગર વિસ્તારના બતાવવાનો પ્રયાસ કરીશું. આરોગ્ય વિભાગની ટીમ છે તે પહોંચી છે. ચોક્કસથી ખૂબ જ જે છે આ બાબત છે આરોગ્યને લઈને તે ગંભીર બાબત કહી શકાય. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ઘરોમાં જે જઈ અને અત્યારે સર્વેલન્સની જે છે કામગીરી કરાઈ રહી છે. પોરાનાશક કામગીરી પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને આ જે છે આ વિસ્તારમાં કોલેરાનો કેસ નોંધાયો હતો. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસ પણ નોંધાઈ રહ્યા છે. ખૂબ જ આ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક ગંદકી પણ જોવા મળી રહી છે. હાલ જે રીતના અહીંયા આ જે છે આ સ્થાનિક લોકો, આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો અત્યારે, શું કહેશો તમારા વિસ્તારમાં કોરોનાના કોલેરાના કેસ નોંધાયા છે?
હા, મારા જેઠાણી છોડીને થઈ ગયું.
શું થઈ ગયું, કેવી તબિયત છે આ વિસ્તારમાં?
અત્યારે દાખલ કરી છે.
બેન, ગંદકી બહુ છે, કેવું શું છે?
હા, હવે કોને ખબર, આ કોઈ વાળતા નથી, છોડતા નથી.
ચોક્કસથી હાલ આ વિસ્તારમાં ગંદકીનું પણ પ્રમાણ જોવા મળી રહ્યું છે અને એના લઈને જ આરોગ્ય વિભાગ છે તે ક્યાંક જે છે સતર્ક બન્યું છે. ચોક્કસથી જે થોડા સમય પહેલા rajkot જિલ્લાનું જે ઉપલેટા છે ત્યાં પણ કોલેરાના કેસ નોંધાયા હતા. ત્યારબાદ હવે rajkot શહેરમાં પણ કોલેરાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક એલર્ટ બન્યું છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.